છે એમાં વિજયભાઈએ ખૂબ જ મહેનત કરી છે, આની પાછળ ખૂબ જ ખર્ચો કર્યો છે. એમના પોતાના 22 જીમ ચાલતા હતા અમદાવાદમાં. તે પછી એમણે એમના ખૂબ જ સંશોધન દ્વારા પછી આ બનાવવામાં આવી છે આ પ્લેટને. અને ગુજરાત રાજ્ય સરકારનો પણ એમાં ખૂબ જ મહત્વનો ફાળો છે. ચાલ્યા કરો, બેસે છે પગમાં. આ 15 મિનિટમાં તમને ખબર પડી જશે. તમે જે હાથ પેલું કર્યા છે ને, આ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ એનું એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ કેમ છે એનું તે. હવે આગળ અને પાછળથી થોડા આવજો પ્લેટ પર, આગળ આગળ આવો અને પાછળ પાછળ ચાલો. આ પહેલી વાર છે એટલે તમને અંદર લાગશે, એવું લાગે તો એક થોડો આછો કપડો પણ તમે રાખી શકો ઉપર પ્લેટ પર. આવશે આવશે, મજા આવશે ને. હા, શરીરમાં કોઈ પણ પ્રકારનો કોઈ પણ રોગ રહેશે જ નહીં. તમારા ક્ષાર ફૂટી જાય ને પછી આ પગની પાણીમાં બધા ક્ષાર જમા થઈ ગયેલા છે આ બધા. એટલે આપણે ઘરે પણ ખુલ્લા પગે ચાલવાનું રાખવાનું વધારે પડતું. તમે ખેડૂત લોકોને જોયા બરાબર ને, ખેતી કરવા જાય તો ખુલ્લા પગે ચાલે, એમને કઈ થાય નથી થતું ને? હા, બધું જ આવી ગયું છે એમાં, ખોરાક પણ આવી ગયો ભાઈ. શરીર માટે દરેક વસ્તુની જરૂર છે. આપણે આવી જાઓ પ્લેટની નીચે. હવે પ્લેટમાં આગળનો પગ આ પાછળ જે ઊભી રહ્યો ને તે તમારે આ આગળના આંગળાવાળા ભાગ ખરા ને એને આવી રીતના કરવાનું છે તમારે. બે લાઈન જે ખરી ને ત્યાં આપણા પગની આંગળીઓ આવશે ને ત્યાં ઉપર આવી રીતના કરવાનું છે. હા, એ રીતે ઉચકવાનું. હા, ધીમે ધીમે ધીમે. આમ તો બધા યોગ કરતા જ છે એટલે બધા બહુ સરસ કરે છે. પ્રીતિબેને બરાબર બધાને શીખવી દીધું છે.
બે બે પ્રીતિ ભેગા થયા છે ને.
હા, અચ્છા, હા,
એક હજુ.
ખૂબ જ.
લાવે તે ત્રીજી પ્રીતિ.
હા, પછી બધાના નાસ્તો પણ કરાવવાનો
હા, એટલે પ્રીતિ વધી ગઈ છે એટલે બધાની સ્માઈલ દેખાઈ રહી છે.
ખૂબ જ સરસ. આવી જાઓ પ્લેટની નીચે.
હા,
હવે આ પ્લેટની એક છેલ્લી લાઈન છે ખાલી આ લાઈન, એમાં તમારે પગનો આ ભાગ જે ખરો ને સાઈડનો, એ પગને તમારે આ રીતના રાખો. બસ. હા, એ ખાંચામાં એક પગ નીચે રાખો પ્લેટની, અને બીજો પગ જે ખરો ને તમે જમણો પગ પેલા લઈ લો તમે, અને આ ખાંચામાં ફેરવો. હા, એટલે પગનો આ ભાગ જે ખરો ને સાઈડનો, હા, એના પર પણ આવશે.
ધ્યાન આ બાજુ રાખો તો વધારે.
હાજી, હા, આ એક પગ ઊંચો કરી લો ને એના પર વજન આપો આવી રીતના. ખાલી ડાબો પગ ઉચકી લેવાનો, એટલે જમણા પગ પર પૂરેપૂરું એનું વજન આવશે. હા, આ બધા પોઈન્ટ તમારા દુખે છે ને બધું? હા, છે ને. ચાલો, પગ બદલી લો, ડાબા પગ પર આવી જાઓ. પછી હું તમને બતાવીશ આ પગમાં કેમ નથી બેસતું તે પણ. હા, આ શરીરમાં કેટલી તકલીફ છે, ખાલી યોગ કરવાથી એ નથી થતું, બરાબર ને પ્રીતિબેન? ઘણી બધી વસ્તુઓ એવી છે, આપણે શરીરને એકદમ હલકું ફુલકું કરી નાખવાનું છે. આવી જાઓ, નીચે આવી જાઓ. પેટમાં કેટલા લોકોને તકલીફ છે? મોસ્ટ ઓફ, બરાબર ને? ડાયજેશન સિસ્ટમ આપણી બરાબર નથી, એટલે કોઈ પણ રોગ આપણને જે થાય તે પેટમાંથી જ ઉદ્ભવે છે. આપણું પેટ સાફ હોય તો કોઈ પણ જાતના આપણને રોગો થતા નથી. એટલે ખોરાક પર પણ કાળજી રાખવાનું. આપણને આપણું પોતાનું શરીર શું ડિમાન્ડ કરે છે એ આપણે પોતાને ખબર હોવી જોઈએ. આપણે જીભને જે ભાવે તે ખાવાનું નથી, બરાબર? આપણે જીભને જે ભાવે એ ખાવાનું નથી, પણ આપણી શરીરની ડિમાન્ડ શું છે, આટલા વર્ષ થઈ ગયા તો આપણને ખબર હોવી જોઈએ કે આપણો ખોરાક શું હોવો જોઈએ. આપણે શું ખાઈએ તો આપણને પચી જતું છે, શું નથી ખાતું, શું ખાઈએ તો નથી પચતું, તો એ ખોરાકને તમારે બંધ કરવાનો છે. એટલે ખાવા પર પહેલા કાળજી રાખવાની છે. હવે પેટમાં તમને એક મોટો વચ્ચેનો ગોળ દેખાય છે ને, એ પેટ માટેનો છે મેન પોઈન્ટ. હવે પગની પાણી જે કરીને એનો વચ્ચેનો ભાગ છે અહીંયા, જોઈ લો, આ ખાંચાવાળો ભાગ. એક પગ તમે નીચે રાખો, ડાબા પગ, ખાલી જમણા પગને એક ખાંચાવાળા પગ પર આવી રીતના પ્રેશર આપો. પૂરેપૂરા શરીરનો વજન આવી જવો જોઈએ એના ઉપર, પૂરેપૂરો વજન. આ પેટ માટેનો પોઈન્ટ છે આખો, બરાબર? તમે હાથથી પણ તમે એક્યુપ્રેશર કરતા જ હશો, હા, કરતા જ છે.
પૂરેપૂરો વજન આપો. શરીરનો વજન એકદમ પૂરેપૂરો. ડાબા પગને ઉપર ઉચકી જ લેવાનું, તો જ તમારા શરીરનો વજન એના ઉપર આવશે. દુખવું જોઈએ તમને, બરાબર આમ પ્રેશર થવું જોઈએ. હા, કરીએ છીએ. પ્રીતિબેનને પણ દુખે છે એટલે આવું નહીં ચાલે પ્રીતિબેન. હા,
શું કરીએ હવે, છુટકારો મળે.
પગ બદલી લેવો, ડાબા પગ.
કરાવે તે કરવું જ પડે.
આપણા શરીરના માટે આપણે જ પોતે જ કરવાનું છે. આપણે પોતે જ ડોક્ટર છે આપણા શરીરના. ગોળીઓ ખાવાની કે પોતે ડોક્ટર બનવાના? હા, તો પછી હા, પૈસા નથી ખર્ચવાના કે વધારે પૈસા એ લોકો મને આપી દે.
करो करो, करोगे तो पाओगे, करोगे तो पाओगे, करो करो। हाँ।
હવે પછી બધાએ પાછા ઊભા થઈ જવાનું છે અને જે લોકોના હાથ કેટલા નીચે સુધી ગયા એ પોતે જ નક્કી કરવાનું છે.
હરિ વંદે માતરમ યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. આભાર.